જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોની યાદશક્તિ નબળી છે, યાદશક્તિ કમજોર છે, વારંવાર અમુક વસ્તુ ભૂલી જાય છે અથવા તો તમારું બાળક છે તે યાદશક્તિથી નબળું છે, કોઈ વસ્તુ તાત્કાલિક સમજી નથી શકતું, વાંચેલું યાદ નથી રહેતું, બીજા બાળકોની સરખામણીમાં તમારા બાળકની યાદશક્તિ સાવ નબળી છે, તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક અદ્ભુત મુદ્રા તમારી સામે રજૂ કરું છું, જે મુદ્રા તમારે સવારે ખાલી પેટ ફક્ત 15થી 20 મિનિટનો ટાઈમ કાઢી અને કરવાની છે. આ મુદ્રાના ફાયદા તમને ફક્ત 15થી 20 દિવસની અંદર જ મળવા લાગશે, કેમ કે આ મુદ્રા આપણા શરીરમાં ઇન્જેક્શન કરતાં પણ વધારે કામ આપે છે. જો તમે પણ યાદશક્તિ વધારવા માટે કોઈ પણ પ્રકારની મેડિસિનો, પાવડરો પીતા હોય અથવા તો તમારા બાળકને પીવડાવતા હોય તો આજથી જ બંધ કરી દો અને આ મુદ્રા ફક્ત સવારે ખાલી પેટ 15થી 20 મિનિટનો ટાઈમ કાઢી અને કરી નાખશો અથવા તમારા બાળકને કરાવી દેશો એટલે તેની યાદશક્તિમાં 100% વધારો થશે, તેનો મેમોરી પાવર છે તે ફૂલ થઈ જશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, જે લોકોની યાદશક્તિ નબળી છે, નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધી બધાને આ તકલીફો થતી હોય છે. અમુક વસ્તુ વારંવાર ભૂલી જતા હોય છે, તે લોકોને યાદ નથી રહેતું. નાના બાળકો હોય છે, વાંચેલું યાદ નથી રહેતું, શિક્ષકો ભણાવે છે તે તાત્કાલિક સમજી નથી શકતા, બીજું બાળક છે તે તાત્કાલિક સમજી જાય છે, પણ તમારું બાળક છે તે તાત્કાલિક સમજી નથી શકતું, ઘણી પ્રકારની તેને પ્રોબ્લેમ થાય છે. તમે અમુક પ્રકારની યાદશક્તિ વધારવા માટે અમુક પ્રકારની ટેબ્લેટો ખવડાવતા હોય છે, અમુક પ્રકારના પાવડરો પીવડાવતા હોય છે. કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે પીવાની નથી અથવા તમારા બાળકને પીવડાવવાની જરૂર નથી. આ મુદ્રા ફક્ત તમારે સવારે ખાલી પેટ 15થી 20 મિનિટનો ટાઈમ કાઢી અને કરવાની છે અને તમારા બાળકને પણ કરાવવાની છે. કેવી રીતના કરવાની છે? તર્જની આંગળીને અંગૂઠા સાથે આવી રીતના જોડી લેવાની છે. જોઈ શકો છો, અંગૂઠાની જે બાજુની આંગળી હોય છે તેને તર્જની આંગળી કહેવામાં આવે છે. હવે તર્જની આંગળીને તમારે આવી રીતના અંગૂઠા સાથે જોડી લેવાની છે. આ મુદ્રાનું નામ છે જ્ઞાન મુદ્રા. સવારે ખાલી પેટ ભૂખ્યા પેટે તમારે આંખો બંધ કરી ઘૂંટણ ઉપર હાથ રાખી અને 15થી 20 મિનિટ જ્ઞાન મુદ્રામાં બેસવાનું છે અને તમારા બાળકને પણ તમે આ મુદ્રા કરાવી શકો છો. સાવ સિમ્પલ મુદ્રા છે. આ અંગૂઠાની જે બાજુની આંગળી હોય છે જેને તર્જની આંગળી કહેવામાં આવે છે તેને અંગૂઠા સાથે આવી રીતના જોડી ઘૂંટણ ઉપર હાથ રાખી અને આંખો બંધ કરી અને શાંત વાતાવરણમાં તમારે આ મુદ્રા કરવાની છે. તમારી યાદશક્તિમાં 100% વધારો થશે. તમારું બાળક યાદશક્તિથી કમજોર હોય તો તેનો મેમોરી પાવર પણ પાવરફુલ થશે.
કોઈ પણ પ્રકારના તમારે પાવડરો પીવડાવવાની જરૂર નહીં પડે. આ એક મુદ્રાથી તમારી યાદશક્તિ છે તેમાં 100% વધારો થશે. નાના બાળકોથી લઈ ને મોટા વડીલો સુધી બધા લોકો આ મુદ્રા કરી શકે અને યાદશક્તિ નબળી હોય તો યાદશક્તિમાં 100% વધારો કરી શકે છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને આ માહિતી જરૂર શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી અને આવી મુદ્રાઓ હું તમારી સાથે ગુજરાતી લેંગ્વેજમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.